તમે શું કહેવા માંગો છો?
સાહેબ, આજે તાલાળા નાકાથી લઈ વોર્ડ નંબર પાંચ અને છમાં જેટલા બી ખાડા છે એ લેખિત રજૂઆત કરેલી છે. જે મેન હાઈવે આવે છે તાલાળા નાકાથી લઈ ભાલકા પોલીસ ચોકી સુધી, અસલમભાઈ જાગા છે એ અહીંયા પડી ગયા છે આ ગાડી ઉપર આ ખાડાના હિસાબથી. સાહેબ રજૂઆત કરી કરીને થાકી ગયા છે, પબ્લિક હેરાન પરેશાન છે. ચીફ ઓફિસરને લેખિત રજૂઆત કરેલી છે, ચીફ ઓફિસરને મૌખિક રજૂઆત કરેલી છે. ચીફ ઓફિસર ચોખ્ખા શબ્દમાં એવું કહેવા માંગતા હતા મને કે આ તમારી સ્વતંત્ર ખોટી વાત છે. તો ચીફ ઓફિસર સાહેબ, તમે આ જોઈ લો, સાચી વાત છે કે ખોટી વાત છે? અસલમભાઈ જાગા હતા, એ યંગ હતા એટલે એ પડતા પડતા બચ્યા. આના હિસાબથી કોઈ મોટો માણસ હોય જે ગાડીને કંટ્રોલ ન કરી શકે તો એની સિચ્યુએશન શું થાય? અને એને લાગી જાય તો એને જવાબદાર કોણ? વોર્ડ નંબર પાંચ અને છ માંથી ટેક્સ નથી લેતા? જો ન લેતા હોય તો કામ નથી કરવાનું, ને જો લેતા હોય તો અમને કામ કરીને દેખાડો. બાકી હવે બહુ હદ થઈ ગઈ છે. અમે ગાંધી ચિંધ્યા માર્ગ ઉપર જવા માટે હવે તૈયાર છીએ. ચીફ ઓફિસર સાહેબ, તમને ખાસ કરીને ડેપ્યુટી કલેક્ટર સાહેબ કામ કરે છે, જિલ્લા કલેક્ટર સાહેબ કામ કરે છે, પણ ચીફ ઓફિસર કેના ઈશારા કામ કરે છે એ અમને ખબર નથી. આ એક મેઇન રોડ છે, ખાલી માઇનોરિટીના હિસાબથી કામ નથી થતું. એનું કારણ શું છે એનું અમને જવાબ આપો.